ભાવનગર જિલ્લામાં અથાણાની કેરીની 150 મણની આવક થઈ, જાણો 20 કિલોના ભાવ. ઉનાળામાં વિવિધ ફળ આવતા હોય છે, પરંતુ સૌથી વધારે કેરીની રાહ જોવાતી હોય છે. ઉનાળામાં કેસર કેરીના આગમન થાય છે. કેસર કેરી લોકો ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, ત્યારે ઉનાળાની શરૂઆત થતાં બજારમાં કેરીઓ દેખાવા લાગી છે. હાલમાં બજારમાં ઓછા પ્રમાણમાં તમામ પ્રકારની કેરીઓ દેખાઈ રહી છે, ત્યારે ભાવનગર જિલ્લામાં પણ કેસર કેરીનું આગમન થયું છે. ભાવનગર જિલ્લામાં કેસર કેરીના પ્રતિ એક મણના ભાવ 1100 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધીના ભાવ પહોંચ્યો છે, એટલે કે પ્રતિ એક મણે આજે આવતીકાલ કરતાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. ભાવનગર જિલ્લામાં જેસર અને તળાજા વિસ્તાર કેરીનો ગઢ ગણવામાં આવે છે, ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા, જેસર, મહુવા સહિતના તાલુકામાં કેસર કેરીના બગીચાઓ પણ આવેલા છે અને હાલ કેસર કેરીની આવક પણ શરૂ થઈ છે. ભાવનગર જિલ્લાના ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ ગઈ છે, ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં પણ અથાણાની કેરી, કેસર કેરી, મુરબ્બાની કેરી સહિતની વિવિધ પ્રકારની કેરીઓની આવક નોંધવામાં થઈ રહી છે. કેસર કેરીના પ્રતિ એક મણના ભાવ 1100 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાઈ રહ્યા છે અને સરેરાશ ભાવ 2250 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં આજે 250 મણ કેસર કેરીની આવક નોંધાઈ છે. માર્કેટિંગ યાર્ડમાં અથાણાની દેશી કેરીની પણ આવક નોંધાઈ છે, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 400 રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ 2000 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાઈ રહ્યા છે. હાલ કેસર કેરીની માંગમાં આવક થતાની સાથે જ વધવા લાગી છે, ત્યારે ભાવનગર જિલ્લામાં જમાદાર કેરીની પણ આવક નોંધાઈ છે, જેમાં જમાદાર કેરીના પ્રતિ એક મણના 400 રૂપિયા જેટલો ઘટાડો નોંધાય છે, જેમાં જમાદાર કેરીનો ભાવ 1200 રૂપિયાથી લઈને 3300 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં 150 મણ જમાદાર કેરીની આવક થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં જમાદાર કેરીના 2550 રૂપિયા સુધીના સરેરાશ ભાવ નોંધાયા હતા. ભાવનગર જિલ્લામાં ખેડૂતો દ્વારા 9000 હેક્ટર જમીન કરતાં પણ વધારે જમીનમાં કેસર કેરી અને જમાદાર કેરીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેથી મોટાભાગના ખેડૂતો બાગાયતી પાક કરીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં સિઝનની પ્રથમ કેસર કેરીનું આગમન થતાં કેસર કેરીના રસિકોમાં આનંદની લાગણીઓ જોવા મળી રહી છે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં પ્રતિ 20 કિલોના ભાવ 1100 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધીના કેરીના ભાવ બોલાઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના પ્રતિ એક મણના ભાવ અને ઊંચા ભાવ પણ બોલાઈ રહ્યા છે, તેમાં સરેરાશ ભાવ 2250 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં 250 મણ કેસર કેરીની આવક નોંધાવા પામી હતી.